સુંદર મહિલાએ એર હોસ્ટેસને કહ્યું, "હું આ સીટ પર સુવિધાપૂર્વક મુસાફરી કરી શકીશ નહીં, કારણ કે બાજુની સીટ પર બેઠેલી વ્યક્તિના બંને હાથ નથી." સુંદર મહિલાએ એર હોસ્ટેસને તેની સીટ બદલવાની વિનંતી કરી. અસ્વસ્થતા અનુભવતા એર હોસ્ટેસે પૂછ્યું, "મેમ, તમે મને કારણ કહી શકશો?" સુંદર મહિલાએ જવાબ આપ્યો, "મને આવા લોકો પસંદ નથી. હું આવા વ્યક્તિની બાજુમાં બેસીને મુસાફરી કરી શકીશ નહીં." શિક્ષિત અને નમ્ર દેખાતી મહિલાની આ વાત સાંભળીને એર હોસ્ટેસના આશ્ચર્યચકિત થઈ ગઈ. મહિલાએ ફરી એકવાર એર હોસ્ટેસને આગ્રહ કર્યો કે હું એ સીટ પર બેસી શકીશ નહીં, તેથી મને બીજી કોઈ સીટ આપવામાં આવે. એર હોસ્ટેસે ખાલી સીટની શોધમાં આજુબાજુ જોયું, પરંતુ કોઈ સીટ ખાલી ન દેખાઈ. એર હોસ્ટેસે મહિલાને કહ્યું, "મેડમ, આ ઇકોનોમી ક્લાસમાં કોઈ સીટ ખાલી નથી, પરંતુ મુસાફરોની સુવિધાનું ધ્યાન રાખવાની અમારી જવાબદારી છે. તેથી હું પ્લેનના કેપ્ટન સાથે વાત કરીશ. કૃપા કરીને ત્યાં સુધી ધીરજ રાખો." આટલું કહીને એર હોસ્ટેસ કેપ્ટન સાથે વાત કરવા ગઈ. થોડીવાર પછી આવીને તેણે મહિલાને કહ્યું, "મેડમ, તમને થયેલી અસુવિધા બદલ હું દિલગીર છું. આ આખા પ્લેનમાં એક જ સીટ ખાલી છે અને તે ફર્સ્ટ ક્લાસની છે. મેં અમારી ટીમ સાથે વાત કરી અને અમે એક અસાધારણ નિર્ણય લીધો છે. અમારી કંપનીના ઇતિહાસમાં પહેલીવાર કોઈ પેસેન્જરને ઇકોનોમી ક્લાસમાંથી ફર્સ્ટ ક્લાસમાં લઈ જવાનું થઈ રહ્યું છે. સુંદર સ્ત્રી અત્યંત ખુશ થઈ ગઈ, પરંતુ તે પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરે કે કોઈ શબ્દ બોલે તે પહેલાં એર હોસ્ટેસે એ વિકલાંગ માણસ તરફ આગળ વધી અને નમ્રતાથી તેને પૂછ્યું, "સર, શું તમે ફર્સ્ટ ક્લાસમાં જવાનું પસંદ કરશો? કારણ કે અમે નથી ઈચ્છતા કે તમે આ અસભ્ય મુસાફર સાથે મુસાફરી કરીને અસુવિધા પામો." આ સાંભળીને તમામ મુસાફરોએ તાળીઓ પાડીને આ નિર્ણયને આવકાર્યો. તે ખૂબ જ સુંદર દેખાતી સ્ત્રી હવે શરમથી નજર ઉઠાવી શકતી ન હતી. પછી વિકલાંગ વ્યક્તિએ ઊભા થઈને કહ્યું, "હું એક ભૂતપૂર્વ સૈનિક છું અને એક ઓપરેશન દરમિયાન કાશ્મીર બોર્ડર પર બોમ્બ બ્લાસ્ટમાં મેં મારા બંને હાથ ગુમાવ્યા. શરૂઆતમાં જ્યારે મેં આ દેવજી દેવીજીની ચર્ચા સાંભળી ત્યારે હું વિચારતો હતો કે કોની સલામતી માટે મેં મારો જીવ જોખમમાં મૂક્યો અને મારા હાથ ગુમાવ્યા. પણ જ્યારે મેં તમારા બધાની પ્રતિક્રિયા જોઈ ત્યારે હવે મને મારી જાત પર ગર્વ થાય છે કે મેં મારા દેશ માટે મારો જીવને જોખમમાં મૂક્યો છે અને દેશવાસીઓ ખાતર મારા બંને હાથ ગુમાવ્યા અને તે સાથે તે પ્રથમ વર્ગમાં ગયો. તે મહિલા સંપૂર્ણપણે શરમથી માથું નમાવીને સીટ પર બેસી ગઈ. જો વિચારોમાં ઉદારતા ન હોય તો આવી સુંદરતાની કોઈ કિંમત નથી. ધન્યવાદ.